રાજ્યમાં અનેક સમાચારોની વચ્ચે એક સમાચાર એવા છે જે આપણને જોઈને પ્રશ્ન એ થાય કે સરકાર જુઠ્ઠું કેમ બોલે? મંત્રીએ શું કામ આવીને ખોટું બોલવું પડે? મંત્રી જે તથ્યના આધાર પર જો કોઈના કહેવાથી આવીને એવું બોલ્યા કે અમે નસબંધીના કોઈ આદેશ નથી આપેલા કે કોઈ ટાર્ગેટ નથી આપેલો, તો એમણે અધિકારીઓને પૂછવું પડે કે અધિકારીઓ કેમ ખોટું બોલ્યા? કેમ કે કડીના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો એક લેટર છે એ હવે બધાની સામે આવી ગયો છે, જે પત્રમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું, પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે આટલી મહત્વની કામગીરી સોંપી હોવા છતાં શું કામ તમે એક પણ નસબંધી નથી કરી શક્યા? આગામી 3 મહિનામાં આ કાર્યવાહી તમે જે કરો છો એના આધાર પર નક્કી કરવામાં આવશે કે તમારી સામે શિક્ષાત્મક પગલાં લેવા કે કેમ. આ પ્રશ્ન જ્યારે કરવામાં આવે, કોઈ એક ગામમાં કોઈ પણ વ્યક્તિ જો એની પાસે નસબંધીના પેશન્ટ નથી આવતા તો કોઈ કેવી રીતે જબરદસ્તી નસબંધી કરવાનું છે? અને ઉપરથી આરોગ્ય વિભાગના અધિકારી જાણે રાજકીય નેતા હોય એમ જવાબ આપે કે અમે સંજય ગાંધી જેવું નથી કરવા માંગતા, એની ત્વરિત પ્રતિક્રિયા આવતી હોય એમ જિલ્લા પંચાયતમાં હોબાળો થાય અને મહેસાણામાં ચર્ચાનો વિષય અને ઇસ્યુ એ બને કે એડીએચઓ ગઢવી છે એ સંજય ગાંધીને શું કામ વચ્ચે લઈને આવ્યા? અને ઇન્ટરેસ્ટિંગલી વિરોધ કોંગ્રેસના નેતાઓ કરે અને સંજય ગાંધીનો પરિવાર એ ભારતીય જનતા પાર્ટીનો હિસ્સો છે, પણ છતાંય વિરોધ તો કોંગ્રેસ કરી રહી છે, કેમ કે ઇન્દિરા ગાંધીના સંતાન અને એમના સમયમાં થયેલી પ્રક્રિયાઓ પર સવાલ હતો. કોંગ્રેસ ગમે તેટલો વિરોધ કરે, એમના સમયમાં લાગેલો ડાઘ છે એ વિરોધ કરવાથી ભૂંસાઈ નથી જવાનો. સંજય ગાંધીએ જે તે સમયે જે કર્યું એ બધાની સામે છે, ઇતિહાસ બની ચૂક્યો છે, એટલે હવે એ ભૂંસી નથી શકાવાનું. એક એવું ખરાબ ઉદાહરણ સેટ થયું દેશની રાજનીતિમાં તો થયું, એ વાસ્તવિકતા છે. હવે જે વિરોધ જે મુદ્દા પર થઈ રહ્યો છે એ છે કે મંત્રીએ સામે આવીને એવું કહ્યું, એટલે ઋષિકેશભાઈ આવીને પ્રેસ કોન્ફરન્સમાં બોલ્યા કે અમે કોઈ ટાર્ગેટ નથી આપ્યો. તો ટાર્ગેટ આપ્યો કોણે જે કાગળ પર છે? સરકારને નસબંધીના ટાર્ગેટ શું કામ આપવા પડે? અને જો એ કલ્યાણકારી યોજના છે ને તમે ટાર્ગેટ આપી રહ્યા છો તો પછી એ સ્વીકારવાની હિંમત કેમ નથી? વૈચારિક વાતો, સ્ટેજ પરથી થતી વાતો, મંચ પરથી અપાતા ભાષણો અને ગ્રાઉન્ડ પર થતી વાતોમાં બહુ જ મોટો જમીન આસમાનનો ફરક છે. અને કાં તો સરકારને જ નથી ખબર કે આંધળે બેરું કૂટાઈ શું રહ્યું છે. એટલે એટલા બધા કન્ફ્યુઝનમાં, દ્વિધામાં એક એવું વિશ્વ પેદા થઈ રહ્યું છે જેનો કદાચ જવાબ કોઈની પાસે નથી. મંત્રીએ શું કહ્યું હતું, અધિકારીઓએ શું કહ્યું હતું ને પછી જે પત્ર એ ફરફરિયું આવ્યું છે એમના મોઢા પર, જોઈએ.
નસબંધી કૌભાંડ નથી. એ એકચ્યુઅલી છેલ્લા 20 વર્ષથી પરિવાર નિયોજનનો કોઈ પણ આપણે ગોલ આપતા નથી અને કોઈ પણ પ્રકારનો એમાં ટાર્ગેટ આપતા નથી કે એ ટાર્ગેટને એચીવ કરવાનું પ્રેશર એ જે તે કર્મચારી ઉપર રહે. આ બિલકુલ એ વોલેન્ટિયર છે અને વોલેન્ટિયર હોવાથી અને પેશન્ટને 2000 રૂપિયા મળે છે ને જે આશાબેન હોય, એફએચડબલ્યુ હોય, એમપીએચડબલ્યુ હોય, એને 200 કે 300 રૂપિયા મળતા હોય. એટલે આમાં કોઈ પણ પ્રકારનું, પરંતુ જે બનાવ બન્યો છે અને જે આક્ષેપ છે કે આ અપરિણિત યુવાનનું આપણે ઓપરેશન થઈ ગયું તો એની તપાસ ચાલુ છે. એ બાબતમાં તાત્કાલિક જે વ્યક્તિ એ પોતાના એરિયા બહાર લઈ જઈ અને બીજી જગ્યાએ એનું ઓપરેશન કરાવ્યું છે, એની પત્નીની પૂછપરછ નથી કરી, આ બધી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જે પગલાં લીધા છે એટલે ફરીથી આવું ક્યાંય પોતાના વિસ્તાર બહાર અથવા તો કોઈને એની કહેવાતી જે પત્ની હોય એને લગ્ન કર્યા હોય તો એની પત્ની સાથેનો કોરસ્પોન્ડન્સ કરવાનું, એની સાથે વાતચીત કરી અને પછી ઓપરેશન થાય એ પ્રકારનું ચોક્કસ કરશે. આમાં કોઈ બહુ એવો વિષય નથી કે જે હાલ આપણે ચાલી રહ્યું છે.
ટાર્ગેટ અમે આપવાનો હોત તો અમે એવી રીતે સાબરકાંઠામાં એમને 375 કેસ કર્યા, એવું અમે મહેસાણામાં નથી કર્યું. સાબરકાંઠામાં તો 375 કેસ કર્યા છે એમને.
ત્યાં ટાર્ગેટ હતા?
ટાર્ગેટથી ઉપર ગયા એ લોકો. There was a target.
એટલે ત્યાં ટાર્ગેટ હતા Sabarkantha.
Yes, all over Gujarat there is a some target so that people can work. લોકો કામ કરે, કર્મચારીઓ. લક્ષ્યાંક ના હોય સામે તો એ લોકો, અમે કહીએ 5 કરવાના તો મહેસાણાના આપણા 63 પીએચસી છે એમાંથી કોઈએ ના કરે.
વિભાગમાં એક તરફ નીચે અધિકારીઓ આરોગ્ય માટેના નસબંધીના ઓપરેશન માટેનો લક્ષ્યાંક આપે છે અને આપ શ્રી પત્રકારોને, માધ્યમોને ગેરમાર્ગે દોરવા, ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે આવો કોઈ લક્ષ્યાંક નથી એવી લીપાથોપી કરો છો. ખ્યાતિકાંડ વખતે આરોગ્ય વિભાગનું મૌન, સરકારનું મૌન, અગાઉના અંધાપા કાંડમાં પણ સરકારનું મૌન.
આરોગ્ય વિભાગના બીજા સમાચાર એ પણ છે કે 12 મહિનામાં 12 હોસ્પિટલ છે એની સામે કાર્યવાહી કરવી પડી છે. ડીએમ પેનલ તો એને માત્ર નથી કરી પ્રધાનમંત્રી જન આયુષ્યમાન યોજનામાંથી, એમાંથી એમને કાઢ્યા અને ઉપરથી બાકીની કાર્યવાહીઓ કરવી પડી હોસ્પિટલ સામે. તો એનો મતલબ કે હોસ્પિટલ કેવો વહીવટ ચલાવતી હશે એની તમે કલ્પના કરી શકો છો.